લાખાભાઈ ગઢવી વાત કરતા એ કે જાહેર પ્રોગ્રામનું સંમેલન ત્યારે ઓછા થતા, ત્યારે સુરેન્દ્રનગરમાં થયું. એટલે હંધા કલાકારોને કવિઓને એને જવાનું. એટલે હેમુભાઈને મેં કીધું કે આપણે જવું છે ને, એટલે હેમુભાઈએ કીધું કે મારે દિલ્હી ટીવીમાં પ્રોગ્રામ દેવા જવાનું છે. એ વખતે કહે છે કે ડબિંગ કે એવું નહોતું થતું રેકોર્ડ, પણ ગાય એટલી ઘડી સંભળાય. એટલે હું પ્રોગ્રામ દઈ અને સુરેન્દ્રનગર આવે. હવે કે મોટા મોટા કલાકારો આપણે ભગત બાપુ, કવિશ્રી દુલાકા, પિંગલસિંહભાઈ, લીમડી શંકરદાન, હવે આવા આવા કલાકારો બેઠા હોય. હવે એમાં અમારે તો બહુ વર્ણન કરીને વાત કરવાની ન હોય. એટલે કોઈએ લોકગીતનું કહ્યું હતું, કોઈ ભજનનું કહ્યું હતું. એટલે જે જેના વારા પ્રમાણે કોઈ લોકગીત કહીએ લોકગીત બોલી અને બેસી જાય, ભજન કહીએ એ ભજન ગાઈને બોલી જાય. પછી હેમભાઈનો વારો આવ્યો. એટલે હેમુભાઈએ પહેલાં પહેલાં યુગમાં તું હતી પોપટીને અમે પોપટ રાય રાજા રામના પોતરા.